આ જે રસ્તો છે એ પુનિત આશ્રમથી લઈને અ, જય બંગલોઝ જ્યાં પૂરો થાય છે આગળ અ, ત્યાં સુધીનો આ રોડ છે. ઉત્તર બુનિયાદી જ્યાં પૂરી થાય ત્યાં સુધીનો આ રોડ છે અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે એ રોડ આખો બિસ્માર હાલતમાં છે. હજુ આ રોડને બને હજુ એક વર્ષ પણ નથી થયું અને રોડની આ દશા છે. હજુ તો ચોમાસી ચોમાસું ચોમાસાનું એક માવઠું પડ્યું છે, એમાં રોડની આ દશા થઈ ગઈ છે. તો હવે ચોમાસાની અંદર આ રોડનું શું થશે એ હવે ભગવાન જ જાણે. આ અ, આ જે રોડ બન્યો છે એ ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટરે બનાવેલો છે અને લાખોના ખર્ચે આ રોડ બનેલો છે. વીસથી બાવીસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડ બનેલો છે અને રોડની આ દશા અત્યારે જોવા મળી રહી છે. તો આની અંદર કામની બેદરકારી, હલકું મટીરિયલ વાપરેલું છે. તમે જોઈ રહ્યા છો, કપચીના ઢગલા થઈ ગયા છે, કપચીઓ નીકળવા માંડી છે રોડ પરથી, સિમેન્ટ સારો નથી વપરાયો અને આખો રોડ બિસ્માર હાલતમાં થઈ ગયો. હજુ સુધી તો નગરપાલિકામાં ફરિયાદ કે એવું કંઈ કર્યું નથી, કારણ કે હવે જે નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની છે તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આની અંદર ધ્યાન આપવું જોઈએ કે આ રોડ હજુ વર્ષ થયું નથી અને અત્યારે આ હાલતમાં થઈ ગયો છે, તો એનું કારણ શું?
આશરે છ એક મહિના પહેલાં આ રસ્તો ઇલેક્શન પહેલાં થયેલો છે અને ત્યાં આજુબાજુ બે મોટી વાડીઓ આવેલી છે. સામાજિક પ્રસંગો અને મુખ્ય રસ્તો છે, એટલે વચ્ચેનો જે પીસ બગડેલો છે એ બીજે જ દિવસે રસ્તો ખુલી ગયો હતો અને એની ઉપર વાહનોની અવર જવર એને લઈને બગડ્યો છે. બાજુમાં બંને સાઈડ બાર બાર ફૂટ જોશો તો એ રસ્તો એટલો મજબૂત જ છે, પણ આ બીજા જ દિવસે રસ્તો ખુલી ગયો છે અને વાહનો ગયા છે, એને લઈને આ પરિસ્થિતિ થયેલી છે. એજન્સીને નોટિસ પણ આપેલી છે, પણ આજે બી કરાવી દઈએ, પણ પરિસ્થિતિ એવી છે કે ત્યાંથી પાણીની પાઇપલાઇન નવી નખાય છે, એટલે પાઇપલાઇન નખાઈ જાય પછી એજન્સીએ કરી આપવાનું કીધું છે. હવે બસ આ પાઇપલાઇન વાળાને બોલાવી દો, પાઇપો એની ઉતરી ગયેલી છે, એ ચાલુ કરી દે, એ પછી એ રસ્તો કરી દઈએ વિથિન મહિનો.